તો ખેડૂત મિત્રો, આજે 11 સપ્ટેમ્બર અને ખેડૂત સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર: વિદેશી આયાત ખાદ્યાન તેલ ડ્યુટી 10% વધારો કરવાની એક માંગ ઉઠી. તેમજ સાઉથ કોરિયાના તલના ટેન્ડરમાં ભારતને ઓર્ડર મળ્યો. તલના ભાવ 1200થી 2010 સફેદમાં આજે બોલાણા, કાળા તલમાં 3420થી 4434 બોલાણા. તેમજ ધાણાની બજારમાં વાયદો મજબૂત થવા જઈ રહ્યો છે, તેના ભાવ 1320થી 1480 બોલાણા. અને ગુજરાતમાં સોયાબીનના વાવેતર ઘટી અને 2.77 લાખ હેક્ટરે પહોંચી ગયું છે, તેના ભાવ 775થી 842 બોલાણા. તેમજ ઈસબગુલ સ્થાનિકે સારી લેવાલી બજારમાં ભાવ સ્થિર જોવા મળ્યા, તો તેના ભાવ 1040થી 1175 જોવા મળ્યા. તેમજ ઘઉંની બજારમાં વેચવાલી ઘટી, ભાવમાં સ્થિરતા જોવા મળી. લોકવનના 530થી 576 તેમજ ટુકડાના 529થી 611 રૂપિયા. બનાસકાંઠા પાટણમાં બાજરીના પાકને આવી મોટી નુકસાની, તે બાજરીના ભાવ 400થી 475 બોલાણા. ગોંડલ લસણની આવકમાં મામૂલી વધારો જોવા મળ્યો, તેના ભાવ 625થી 925 રૂપિયા. અને ડુંગળીની બજાર નીચી હોવાથી અત્યારે કાંજીની વેચવાલીમાં નથી મળતી ઘરાકી. ડુંગળીના ભાવ 106થી 362 રૂપિયા. પાટડી દસડમાં અતિવૃષ્ટિથી ખેતી પાકોમાં મોટું નુકસાન તેમજ વિદેશી આયાત ખાદ્યાન તેલમાં ડ્યુટીમાં.